નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદ ખેડા જિલ્લામાં વરસાદી ખેડૂતોને મૂક્યા સંકટમાં. શાકભાજી અને તમાકુના પાકમાં ભરાયેલા પાણીના નિકાલ માટે ખેડૂતો પાળા બનાવવાની કામગીરીમાં જોતરાયા. ખેડા જિલ્લાની ચાર પાલિકાની બેઠકોનું રોટેશન જાહેર. કપડવંજ, કઠલાલ, ઠાસરા, કણઝરી પાલિકામાં ચૂંટણીનો ધમધમાટ શરૂ. સેવાલિયામાં બોગસ દસ્તાવેજ કરનારા ત્રણ સામે કાર્યવાહી. મૂળ માલિકના બદલે ખોટા ઈસમે કબૂલાત આપી હતી. ઓળખ આપનાર બે સાક્ષીઓ પણ આવ્યા સકંજામાં. આણંદ તાલુકાના ખંભોળજમાં દૂધ મંડળી નજીક ઉભરાતી ગટર લાઇનથી રહીશો પરેશાન. આણંદની ચીખોદરા ચોકડી નજીક લોખંડની એંગલો ભરેલ ટ્રેલર ડિવાઈડર સાથે અથડાતા ટ્રાફિક જામ. ખેડા તાલુકાના બીડજની ડેનિમ લીને કારખાના ધારાના ભંગ બદલ આઠ હજારનો દંડ. નડિયાદ મનપામાં આરટીઆઈ અરજી દબાવતા ચાટકણી. માહિતી અધિકાર અધિનિયમના ભંગ બદલ ખુલાસો માંગતી નોટિસ ફટકારી. વાસદ ઓવરબ્રિજ ઉતરતા ટ્રક ચાલકે ત્રણ કારોને ટક્કર મારી, ચાલક થયો ફરાર. માતરના પરિયેજ તળાવના વોકવે પર મહાકાય મગર દેખાતા સ્થાનિકો અને મુસાફરોમાં ગભરાટ. ઉમરેઠ નજીક કાર બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માતમાં પતિનું મોત, પત્ની ગંભીર.